તો સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. આપણે તમારા ચેહર માતા હેડતા સાહેબ, જો વિડીયો મજા ના આવે તો પૈસા પાછા. ચાર ભુજાઈ આવીને ભાઈબંધને ફોન કર્યો તો બે ભાઈબંધ આવી ગયા કે અમે ભેળા હેડતા આવશે, તો વાંધો નહીં કીધો. તો એક મસ્ત મજાનો વ્યૂ હતો હવાર હવારના, તો કીધું એક આધો વિડીયો બતાવી નાખો તમારા માટે સ્પેશિયલી હો. બાકી હવારના પાંચ વાગે આવો કે છ વાગે આવો, આપણે ચાર ભુજા ચાલુ જ હોય છે કતાર ગામની અંદર, તો અહીંયા જ આવી જવાનું. ચાર ભુજાથી કર્યા આપણે ખડ્ડા અને થોડાક આગળ હેડ્યા, અહીંયા કને હોમે હતી આપણી ઓફિસ, તો બનાવી નાખ્યો વિડીયો, કીધું ઓફિસનો બતાડી ગયું તમને. બસો મીટર જેવા આગળ જ્યાં ને અહીંયા કને જ દેખાણી હોમે મોટો બધો ગુબારો ભરેલ હતો ને બધાનું ધ્યાન ઉપર હતું, તો આપણે નેટેથી ચડી ગઈ બધામ, તો નોખી નાખી ગીધાની અંદર. રેલવે સ્ટેશન આવી ગયું તો રેલવે સ્ટેશન થી જ જવું પડે આપણે, તો ચેહર માથે જવું હોય તો અમે નીકળી ગયા આગળ હેડતા અને હોમે જ હતા ઉઘડિયા બાવા. બાવા એટલે આમ બેઠા હતા, એની હેડતી હતી મીટિંગ. અને એક મહિનાથી હું નાઇટમાં હતો તો પહેલી જ વહીના આમ સૂર્યના દર્શન કર્યા, સૂર્ય નારાયણના સાહેબ, આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો બાકીની અંદર. તો હવાર હવારના ફૂલ એનર્જી હતી ને આપણે બનાવવાના વિડીયો સાહેબ મજા આવી જાય એવું લોકેશન હતું. તમે પણ આવો તો કદી હેડતા તો ઓર મજા આવશે. તો અત્યારે તો હેડતા આપણે ચેહર માતા અને ખરેખર યાર આજે ગતું પગમાંથી પગ દુખતા જ નહીં ને કે આટલો હું કદી હેડી નહીં શકતો બાકીની અંદર. ને આ છે આપણા બધા ભાઈબંધો ને આપણે તો પુલિયા ઉપર હેડ. હા, મેં જ મસ્ત બિલ્ડિંગ બનતી હતી, કીધું બનાવી નાખો વિડીયો તમને બતાવી નાખો. જે પુલ ઉપર આપણે હેડતા હતા ને એ પુલ વાયકન આવીને થાય છે પૂરો, ને આપણે હવે ઉતરવાનું થાય છે નેસું. નેસા ઉતર્યા ને સાહેબ એ બોધ હોમે હતા હાથીના નાના નાના બચીને અડધું હૃદય. અરવા બીજો પુલ આવ્યો છે ને બીજો આપણે સડવાનો છે, પણ આજ મારો જેનો કાઠું કામ છે હો. બાકી આપણે પહોંચી જાય છીએ કાપોદરા ને હવે અહીંથી પુલિયું સડવાનું છે. પુલિયું સડવાની પહેલા જ આપણને આવતો હતો ઉબા ખતરનાક, તો આપણે હવે પૈ લીધી ચા હો બાકીની અંદર, અને ચા આવી ગઈ છે. ત્રણે ત્રણ મળદના ફાડીએ જગ્યા રોકીને બેસી જાઓ. મેં કીધું કે મારે બેહો તો મારા માટે કરી નાખી જગ્યા, ને આપણે સાહેબ ચા પીવા માટે બેસી જાય ને આમ ચા હતી જોરદાર, આમ નશો સડી ગયો બાકી આમ થોડી વાર દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો. તો આ છે અમારે ચાના દાતાર વિપુલભાઈ, ને આયા તરફથી જ પી લીધી ચા. આપણે તો કાયદેસરના મફતિયા હો. બાકી હોમે દેખાતો તો ટેકરો સાહેબ આરવાડ ઢાળ આપણે સડીને આગળ જવાનું હતું, તો આપણે નીકળી ગયા જવા માટે. હા, મેં જેવી સ્કૂલ હતી અને સ્કૂલની અંદર છોકરા કે ડોકરા કોઈ હતા નહીં. સ્કૂલની સામે જ હતું સ્વામિનારાયણનું મંદિર. હા, મેં જ હતો સ્ટીલનો બનાવેલો પુલ, ગ્રીન ગ્રીન મસ્ત વાતાવરણ હતું. કીધું વિડીયો બે ચાર ફોટા પાડી નાખો. ધરમના કોમમાં ઢીલ ના કરાય તો ભેળા હતા એને કીધું તમે બનાવી નાખો વિડીયો હેડો. પહોંચી ગયા હતા આપણે મિની વરાછા, અને મિની વરાછાની અંદર હોમ મેદ હતો રોયલ ઇમ્પેક્ટનો શોરૂમ, એટલે હતું સ્ટેન્ડર્ડ પેલી તો આપણું ફેવરેટ હો. આજ નહીં તો કાલ બાકી લાવવાનું થાય છે. વસ છે દેવું મસ્ત ફરવાનું ટુરિઝમ માટેનું છે. અંદર આમ જોરદાર છે ખતરનાક, ને બારે આમ હાથી બાથી આમ અમે તો એક મહિના ગયા હતા, એટલે બીજી મહિનો હવે જવાનો થતો નથી. બે રૂપિયા તો ટિકિટ છે અંદર જવાની. અને હોમે તો હતું ફાઇટર જેટ ને બનાવી નાખ્યો વિડીયો જોરદાર, એક નંબર હો. મસ્ત એવું બિલ્ડિંગ હતું તો કીધું તમને બતાવી નાખો વિડીયો બનાવીને. આમ જોરદાર હતો, દેખવાની અંદર લાગતું હતું ખતરનાક. ને પાછી આજુબાજુની સોસાયટી સાહેબ એટલે વન વે.
અને આ ઝાયરા મારા ભાઈબંધ મને એકલો મેલીને હેડતા એકલા. હા, મેં જ નવી એવી બિલ્ડિંગ બની છે ને ફ્લેટ વેચાતા હતા, ત્રીસ લાખથી સ્ટાર્ટિંગ થાય છે, તો તમારે રાખવા હોય તો રાખી નાખજો, આપણે તો હમણાં બજેટ નથી.
વરસાદ વરસવાનો છે ને આપણી ભેળા છે થેલીયા કોતે હરા ને આપણે તો વોટરપ્રૂફ મોબાઈલ છે, આપણે કોઈ ગોતવાનું થતું નથી, એમને વિડીયો ચાલુ રહેશે. તો પાસોદરા હવે ખાલી ચાર જ કિલોમીટર સેટું છે અને વરસાદ ચડ્યો છે ખતરનાક એવો. અને આ ભાઈઓ છે બધા એ હવે મોબાઈલની થેલીયા ગોતવાના છે, જેમ કે વોટરપ્રૂફ વેકેન છે નહીં.
થેલિયા તો ગોતવી હતી પણ રોડ એટલો સાફ હતો કે થેલિયા જડી જ નહીં હો.
તો આજે રવિવારની રજા છે અને કાયદેસરની પાસોદરા જવાની અંદર આવે તો મજા છે માતાના. આમ હેડતા દ્વારા પણ થાક બાક કોઈ લાગતો નથી ને આમ મારી માની શોગન ભાઈ.
મારે કે માની શકે બસ.
તો પાસોદરા હોયથી ખાલી બે જ કિલોમીટર રહ્યું છે ને સાહેબ અમે વિચાર્યું હતું કે બસમાં છેતર બીજા આવે છે તો અમે કીધું શેલડી બીજી ખાશો, પણ હવે છેતર જોવા જા ને
બે હાથ તોડેરા, બે હાથ તોડેરા.
આ ભાઈ આવતા રહીએ,
તળિયા દાટક તળિયા કોઈ નથી કોઈ.
વાળા ભાઈ રહી જાય એક
ને આ છે આપણા ભાટવર વાળા ભાઈ, જય માતાજી કરે છે. તડકો બારો નીકળ્યો છે
પડ્યો તો
ને વરસાદ બરસાદ કોઈ દેખાતો છે નહીં, એટલે થેલીઓ બેલીઓ વેણવાની થતી નથી. મારા કલેજા આ લુખાને મેં ચા પાવી હતી કાયદેસરની હો.
એ રેવા દે, રેવા દુખા, તે મારા પૈસા ની ચા પીધી.
આ લે લે
અલા એ, એ, એ. તો ત્રણ ત્રણ વહીની ચા આપણે પીધી છે અને આ લુખાઓ એકે વહીની પાઈ નથી.
એટલે એક ચા તો મેં પાવી, એક ચા મેં પાઈ લુખા.
એક ચા તો મેં પાઈ લુખા, વધ્યો તું લુખા.
મારો વાળો મને લુખો
કેમેરામાં તો ભૂલ ખા પીધા વગર નકર પાયા વગર.
એ તારી તો. તો ચેહર માતાનું ખાલી બે કિલોમીટર મંદિર સેટું છે અને આપણા પગ આવી રહ્યા ખતરનાક. હવે ઓય જ બેહવાનું થાય છે, આપણે બીજું કોઈ કરવાનું થતું નથી. મારા બાપની સોગંદ દુખે હો પગ ખતરનાક યાર.
હાલાલ મારા ભાઈ બે કિલોમીટર રહ્યું છે ખાલી હેડ.
એટલે પણ મારો ભાઈ નથી અડાતું યાર.
એ મારી માની છોકરાને ઊભો થાય કે હવે હું બેહું તો
ઊભો થા લુખા.
એટલે પણ દુખે છે પગ લે.
ના. અરે હેડ, તારી માની છોકરાને હેડ
એટલે કાઢું ભાઈ. તો ફાઇનલી હવે એક જ કિલોમીટર સેટું રહ્યું છે પાસોદરા. અને આ મારા ત્રણ ભાઈબંધો હતા તો હું આટલી ભાઈ પહોંચી શક્યો છું.
ખા દે બાપુના.
નકા પોતવું કાઢું છે. તો આપણે વાવ પહોંચી ગયા છો, પાસોદરા વાળું વાવ હો, ઓલું વાવ થરાદ વાળું વાવ નહીં હો. બસ હવે ખાલી થોડુંક જ સેટું રહ્યું છે ચેહર માતાનું. તો ચેહર માતા આપણે પહોંચી જશે ને આપણે તમારે પ્રસાદી લેવા માટે. પચાના પેડા
દસ રૂપિયા માતાજી તૈયાર થઈ ગયું છે,
એવું છે.
પચાસ રૂપિયા.
Ready ready. તો ભાઈએ દો રૂપિયા લઈ દીધા છે માતાજીએ મેળવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચેહર માતાના મંદિરે.
તો આપણે હવે જોહરા નાળિયેર વધેરવા માટે. તો ફાઇનલી હવે ચેહર માતાના મંદિરે દર્શન કરીને આપણે હવે વધેરહરા નાળિયેર. ત્યાં છે આપણે ઉગો ભાઈ, ખતરનાક મહેનત કરે હો બાકીની અંદર વન વે બૂમ મચાવે એમ.
તો રાઠોડની ઘણી બધી મહેનત પછી આપણે જોહરા. સુરતની અંદર આ છે પાસોદરા ચેહર માતાનું મંદિર. ચેહર માતાના દર્શન કર્યા તો સાહેબ હાસુ કહું તો મનમાંથી પવિત્ર થઈ જાય ને હવે આપણે જવાનું છે રૂમ બાજુ, તો આપણે લેવી પડશે રિક્ષા ને થોડીક વારની અંદર લઈ લીધી આપણે રિક્ષા. ભાઈ રિક્ષા તો લઈ લીધી પણ સ્ટેશન સુધી તો આવવાનું કહેતો હતો કે એનાથી આગળ ભાઈ હું નહીં આવું, મારે કે ઓકવર્ડ રૂટ પડશે, તો વાંધો નહીં કીધું.
તો રેલવે સ્ટેશન સુધી આપણી રિક્ષા હતી અને રેલવે સ્ટેશનથી આપણે તમારા હેડતા રૂમ હોયથી થોડીક જ જેટી છે બે કિલોમીટર ને આપણે કીધા પૈસા પૈસા થઈ રહ્યા હતા, પણ કાયદેસરના ભિખારી થઈ ગયા હતા, તો હવે હેડતા તમારા.
હા શું કહું, હેડતું જવાનું તો ઠીક છે, જો હેડીને પાછા આવતા હોય ને તો એટલું કાઠું પડે છે ને ખતરનાક યાર. ને આવા નવા વિડીયોની અંદર બીજી વહીને આપણે મળશે ને આપણે પહોંચી જશે રૂમે. ને હવે સાહેબ રૂમે પહોંચ્યા જઈને સીધું ઊંઘાઈ જવાનું થાય છે. જય માતાજી.